તો પાંચ
હું
ચા દેવા આવે ત્યારે કઈ કહેતા જાય જરા કીજો કઈ.
ઠરી જાય છે.
હાલ તો દેખાય નહીં તો
એ હાલે ચાલુ કરો હાલો. કેટલા ત્રીસ સીડ્યા છે?
ત્રી હક છે.
ઓલાને પૂછ.
એ પૂરી કેટલા થઈ ગયા?
એક
ત્રી નહીં, પાકો રિપોર્ટ દેવાનો.
હા, નકર મારે ના જીવણાની.
પચાસ જેવા.
હા, પચાસ એમ કે મને ખબર છે, પચાસ જેવા છે.
હા, એ માપ ઉપાડ લીધા. હા બાપુ, એટલે જો કેટલા પડ્યા સાફ કર્યા. હું ઘરમાંથી મેં પંદર તો દીધા છે.
પચાસ જેવા થઈ ગયા, પચાસ ઉપર.
આમાં તમે બપોર જ દિશો તો ને,
તાર બપોરે એમ શા આમાં સાડા ત્રણ સારો વહેલા પડ્યા બાપુ.
એટલે જ કહે છે, બપોર જ દિશો તે નહીં ખૂટે.
અહીંયા તો આ ઓલા ઘરમાં હું સારો, એ ઘરમાં પછી જ પડ્યા સારું.
તો ગલેરિયું થપ્પા પડ્યા, હું કાલ ગલેરિયું જોતો.
હા, આય થપા આય થપા, આ ઘરમાં થપા.
કયા તું છે ને સાંજે મારે કરી આવજે, મારે હિસાબ પતાવી નાખવો, મારે લોસા થઈ ગયા ઝાઝા.
હા, મારે લોસા દાદા થઈ ગયા.
તારે થઈ ગયા છે ને?
હા,
એ આપણે બેન થઈ ગયા, ઓલા નહીં કઈ થયા.
એને તો ન થાય,
આ બપોર બોલ પેન લેતો આવજે, બપોરે એને પતાવી દે.
અમારે અમારે થાય જ નહીં કોઈ ગોટાળો, ગોટાળો કી ન થાય.
વપરાય જાય એમાં જાય, મારે વપરાય જાય
પણ આપણે ઉપાડ લીધેલો હોય આપણે ખબર ન હોય
તો ખબર હોય, પણ વપરાઈ ગયા હોય
વપરાઈ ગયા હોય ઈ
એમ વપરાઈ ગયા હોય.
તારા રૂપિયા મારે આગળ પીડ્યા હોય
હા,
તને દેવાના ન હોય.
અને મેં ઉલાળ નાખ્યા હોય તો
તો એ તો આપણે દેવા જ પડે ને.
હા, તો એમ થઈ ગયું,
એમ હિસાબ કરવો પડે ને એમ.
હા, એ તારા
એમ
પછી પાછા મારા ચેક બીજે નીકળતા હોય, એ કાળીએ ઉલાળાઈ ગયો હોય,
પૈસા મારી પાસે. હા હા, એમ આવે અમારે.
એમ ગોતો
અમે એમ એ કઈ ન ઉલાવી, એમ અમારે હાલો આવે એટલે
એમ અમારે ગોતો.
ઝીણિયા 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 પૈસા મારે વપરાઈ ગયા,
દઈ દેવાના, ઉલાળવાના નહીં એ કઈ. અમે સો જમણ ગયા ને ઓલા મને હંધે હાંજે રોકડું જ કરવાનું બિલ. હું છે ને આ મને ક્યાં ને તો હું ઓલા બિલ વાળા પાસે ગયો હતો. અહીંયા મતતા કામ બિલ પતા
પણ એ તમારે વહીવટ ઓલો કહેવાય, અમારે બેને ભાઈ જેવો વહીવટ, એકા બીજીના ઉલાળ રાખવાના.
અમે એમ અમારે ઉલાળવાના ના જોતો હોય તો કહી દેવાનું, તમારા હજાર લીધા છે એમ કહી દેવાનું.
તો એમ તો કીધેલું જ છે કે એટલે લીધા છે પંદર હજાર.
પણ હમણાં ત્યાં એવું અમારે શું છે ઓલે આઠો આઠો થાય સો એમ નહીં, આઠો આઠો સો
પાછા એનો મેળ તો કરવો ને.
મહારાજ મહારાજ પાંચ હજાર દીજો તમે શેઠિયા.
સો જમણના ઉપાડ્યા ને, સો જમણના આઠો આઠો ઉપાડ્યા ને તે વાપરવાનું શરૂ થઈ ગયું.
મારે ઝીણિયાના વપરાઈ ગયા, ઝીણિયાના મારા વપરાઈ ગયા છે ને હવે ગોતાવાના.
હવે એના હિસાબ મેળવવાનો રે ને આપણે.
આપણે ક્યાં મેળવવાનું
એટલે ઈ કે મારે ઘરે આવી ગયા એટલે આપણે મેળવી લેવી.
ના ના, જરૂર તો ત્રણેયની પડશે, તારીખો જ પડશે એના.
હું આમ આજ ફોન કરજે, હું તે સાટું તી વાટ જ ઈ જોઈ રહ્યો છું કે ફોન કરે ને હિસાબ હાટું.
હા, તે હિસાબ હું વાટે જ છું, કરો હાલો.
હિસાબ? કાલ માપીને કરી જ નાખવાનો. કાલ માપી નાખવી તને કાઢે બપોર પછી રામા પીર તો ઠીક, આપણે જોતા નથી.
કાંઈ એક બે હજાર તો ઉપાડી ગયો તો ને,
જમવા વાળા.
હા,
ને સો હજાર સાત હજાર ઉપાડ્યા હતા ને, એમાં ચાર વીત્યા હતા. એટલે તેર ને ચાર, તેર હજાર ચાર. પછી તેર કા નથી લીધા ને વિજય મારા આગળથી,
મેં નથી લીધા.
તો પછી બીજા કોઈ નહીં લીધા હોય.
મારે તને કેટલા દેવાના થાય ને તારે મને કેટલા દેવાના થાય ને બધું
એ કેના, એ કયા કામના, એ કયા કામના?
એ આ ખાડાના ને ફાડાના ને બધા.
એક ખેલ નક્કી થઈ જાય ને એટલે શાંતિ થાય. ઓલું તો ફરક
હા, ના ના, એ કઈ નખાય, ભલે નીકળતા દેવાના હોય એનો વાંધો નહીં.
દેવાના તો એક બીજીને દેવાના જ થાય.
હા, પણ ભલે દેવાના થાય વાંધો, પણ ખબર તો પડે ને જણે.
ઓલું ગોટાળા સડી ગયું છે ને,
અમારે ખરું કામ થયું. બે ચાર દિના પેલા રોકડા આવી ગયા ને વાપરવાના.
એ તમારે રોકડા આવી ગયા ને એટલે તમારે રોલ ફરી ગયા,
અમારે પાંચ પાંચ હજાર રોકડા આવ્યા.
અને અમારે હતા એ વપરાઈ ગયા.
તો તમને આઠો આઠો લેખે તો ગણી લે ને. મને આ કિસ્તું જા, હું કહું કેટલી દાડે? બોલે કે કેટલી? આઠો લેખે કરી હિસાબ. હું હોય, હું આઠો લેખે દાડીએ જાવ ના લઉં.
એટલે હું નવ લેખા લો તો આઠસો લેખા લો,
પણ આ ગામમાં મેં આઠો લેખે લીધા.
હું સીધા નવ હજાર જ બાજુ.
પણ આ હાથમાં નથી મજા આવતી. હાથો વાળું કામ ન કાલું રાખતા હો, કામ ન રાખતા હોય એવું હાથો વાળું ક્યાંય
હા, તો હું પૈસા ઓછા આવે કોઈ ન મજા આવે. હાથોમાં આવે તમને દાડિયા પડે લાગે એમ એમ થાય કે દાડિયા જાય.
દારિયા કરે લાગે એ માતાજીના. એક કોઈ તૂટતા હોય પિતળીઓ સાહેબ સાત વાગ્યા પહેલા પૈસા કોઈ જ નહીં છૂટા થયા.
તૂટતા એટલે તૂટવાનું એટલે કેટલું
સાત વાગ્યા સિવાય કોઈ જ નહીં છૂટા થયા.
રાજુલો ને
ખબર છે?
હા,
નાથ મેં કાળું કીધું તું તો એ સોચતો જ તો રખડવું કે મારે રખડવું.
હા, તો બે બે વાગે ને હું વિયો આવતો, બે વાગ્યા બે વી
તો મેં કીધું
દાડીએ દાડીએ જવી ને એ તો હામું શાંતિ.
આવી
આ તો એની માને દસ તૂટવાનું એટલું તૂટવાનું અને તોય મારો
ભવની કરવાની અને
એ તો હીટું રાખવા ગયો, નકર તો તમને ખબર પડે.
નહીં.
તો તમે આવે તો એને જોઈને બે
મેં ના પાડી દીધી, મેં કીધું ના નથી જવું રાખવા ઈટું. મને ખબર હતી નવરાય હોય ને સીઝન આવી જાય જાગશું નહીં ક્યાંય છે એટલે તોય બસ પછી ઉનાળામાં થઈ જાય એમ.
નવા પછી ચાલુ કરે, નવું ચાલુ કરવાના છે ગામમાં એક કલાક છે
એટલે હવે ચાલુ કરશે સીણ્યા ભીણ્યા વટાવી છે ને
માણાને કામે
કોઈ દાડીઓ સડી જવા સારું. મારે આઠો નવ રૂપિયા દાડે દૂધ.
આઠો આઠ આઠ રૂપિયા કે ને તો કે એને દાડીએ કરી દીધી, એને આઠસો રૂપિયા રોજ કહેવાય.
એ તો આપણે ટુકડે હોય એટલે
એક નાથુ દાદા હાથે કલાક બેઠા. નગર એ કે કેટલા હાજરી લીધી? મેં હું તો આઠો લઈશ તમારે, પછી તમારો છોકરો જેટલા લઈ જાય એનું હું માથે ન રાખતો. લે તો મેં કીધી આઠો તો કે કાંઈ ઓછું પાંચસો માં આવશો? મેં કીધું પાંચસો વાળા તો બીજા ગોતી આવજો, મને કે મારે એમને નવરાય
વાંધો કે માવા જોઈએ કે ને
પાંચસો માં આવશે, પાંચસો માં કે દાડી આવશે અમારી દાડી.
એ કીધું. મેં કીધું પાવડો આવે ને સાડી ચારસો લે અને બકરિયા છે ને એ મેં ચારસો લે. તો મેં તમારી હારવા.
લેવું. એ એ મગજ છે આજે ક્યાંથી ક્યાંથી મારા ઘરે આવી ગયા, ઘરે આવી ગયા ને કલાક ગપકાજી કે મને ક્યાંય ને નેઠો ન
એ દાડિયા જાવી ને બગડિયા પગડિયા પાવડા બાવડાનું કાંઈ ન રખાય. દાડિયાને
પાવડો બાવડો આ કે એમ નહીં, એને કિંમત કહેવાની ખોપલા આવે એટલે આવે કે પાંચસો ઈ લેસ કે
દાડિયા કઈ ચાર સાડી ચાર હોય, સાડી ચાર પાંચસો કહેવાય ગમે.
તો કે અંદર અંદર કરી નાખ્યું ને બહાર આપણે નથી કરવું. હવે મેં કીધું અંદર અંદર કરી નાખ્યું.
દાળિયા જાય તો મજૂરને વધારે ઠોકવાના હોય, મજૂરને કઈ
પણ તારે એટલું જ કેવું હતું કે ઓલા ટાંકામાં આવ્યા પ્લાસ્ટર કરવા કેટલા કેટલા લઈ ગયા પૈસા કઈ
એ કે મેં ક્યાં દીધા, એ કે એ એને ન દેવાના હોય,
દીધા હોય ને મજૂરી સડી હોય. અરે એ કે પછી એનો ટાઈમ પૂરો થાય એમાં.
કા એને હોત દીધા ભાષા
એ દીધા હોય ને અમે ટાંકો કરી ત્યારે હમણાં તો કઈ નથી લઈ.
તમારે જલ્દી પૂરો થઈ જાય અને ટાંકો મોટો છે એને એમાં શું છે, અડધી દાડી ઈવડાઈ દેશે આમાં વાળા, અડધી આવડાને દેવાની, અને પછી ટાઈમ પૂરો થઈ જાય ને એનો કાં સુધી ન થાય ને તો બધી આને દેવાની, હજાર રૂપિયા લઈ હજાર રૂપિયા દેવાના, અગિયાર સો રૂપિયા પેટ્રોલના બીજા દેવાના, અગિયારસો રૂપિયા પડતો હોય.
મોટો તમારે એવડો છે, એ ટાંકા હરખા જ આવે.